લખતર તાલુકાના ઘણાંદ ગામે છેલ્લા 3 દિવસથી પીજીવીસીએલના વીજ પુરવઠાના ધાંધિયા હોવાથી ગામના ગ્રામજનો દ્વારા વારંવાર પીજીવીસીએલના કોલ સેન્ટરમાં કોલ કરી રિપેરિંગ માટે અથવા રાત્રે છેલ્લા 3 દિવસથી વીજ પુરવઠો ખોરવાતો હોય છે અંગેની રજૂઆત કરવા માટે કોલ સેન્ટરમાં કોલ કરેલ, પરંતુ કોઈ પણ જવાબ ન મળતા ગ્રામજનો દ્વારા લખતર જીઈબીના નાયબ ઇજનેર કેજે પરમારને કોલ કરતા રાત્રિના 2 વાગ્યે કોલ ના કરવો તેવું નાયબ ઇજનેરે ઉપસરપંચને જણાવતા ગામના સરપંચ અને ઉપસરપંચ તેમજ ગ્રામજનો દ્વારા આજે સવારે પીજીવીસીએલ ઓફિસ ખાતે હલ્લાબોલ કર્યો હતો. લેખિત રજૂઆત કરવામાં આવી હતી. છેલ્લા 3 દિવસથી રાત્રિના સમયે ઘણાંદ ગામમાં વીજ પુરવઠો ખોરવાના કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓ ભોગવવી પડે છે. રજૂઆતને અનુસંધાને નાયબ ઇજનેર કેજે પરમાર દ્વારા ગ્રામજનોની રજૂઆત સાંભળી અને તાત્કાલિક ધોરણે વીજ પુરવઠો ચાલુ કરવા તેમજ વીજ લાઇનની અંદર થતા ફોલ્ટ દૂર કરવા માટેની ગ્રામજનોને ધારણા આપવામાં આવી હતી. ત્યારે ગ્રામજનો દ્વારા વહેલી તકે વીજ ફોલ્ટ દૂર કરવામાં નહીં આવે તો વડી કચેરી ખાતે ગ્રામજનો તેમજ અન્ય ગ્રામના લોકો દ્વારા રજૂઆત કરવા માટે જશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.